એ હાલો હાલો હાલો, હવે તૈયાર થયા કે નહીં? એ જલ્દી કરો, કાંઈ અહીંયા ટાઈમ નથી કાઢવાનો. હાલો, હું થઈ ગઈ રેડી, હવે મમ્મી આવે ત્યાં નીકળીએ. તે તો ચશ્મા બસમાં હારા સડાવ્યા છો. તે આવા પીરા પીરા છે એમાં દેખાય છે તને કઈ? હા હો, બધું દેખાય આમાંથી. પીરા પીરામાંથી પીરું પીરું દેખાતું હશે ને તને તો એમ થતું હશે ને મને કમરો થયો. હી હી. એ એવું ના હોય હવે, એ તો છે ને ખાલી કાસ એવા હોય, બાકી અંદરથી તો જેવું હોય એવું જ દેખાતું હોય. લે એવું હોય? હા, ડોબા જેવી જ છો હાવ તું તો. મને એવું ગોગસ બોગસ ના ગમે હાવ એટલે હાવ. ના અંદર શું સડાવ્યા છે કે અંદર થોડોક તડકો છે. હા, પણ હાથમાં રાખો એન કરતા મેં કીધું પહેરી લઉં એમ. આ ઈ વાત તો બરોબર, પણ આ મમ્મી ક્યાં રહી ગયા હાવ? હા બોલે બોલે, અલે આવી ગયા. લે મમ્મી, આવી હારી હું પહેરી છે? આપણે પિકનિકમાં જવું છે, કઈ ખારું પહેરો ને.
ના હવે એવું નથી મારે કાંઈ પહેરવું, હાડી જ પહેરવી છે.
અરે એમ થાય, હાલો હાલો હાલો, ડ્રેસ પહેરો એકાદો.
પહેરવું હે, કેવો લાગશે?
અરે હારો જ લાગશે, પહેરો પહેરો તમે તમારે, હાલો, એમાં કઈ વિસરવાનું ના હોય, બધા પહેરે જ છે હવે.
હે ગગલા, પહેરું?
એ ગગલા નથી પૂછવો, પહેરો ને તમે તમારી, એની હાજ હોય, કોઈ દી ના હોય તમને ના પાડીએ કે વસ્તુની. હા પહેર પહેર મમ્મી.
એ હારું, હાલ પહેરી આવું.
પછી જવાનું ક્યાં છે ગગલા? ઈ તો કે ઈ સરપ્રાઈઝ છે તમારા માટે. કે ને હવે? ના રે ના, વરી પાછી બાથી પડો તો બે તમે અહીંયા જ. ના ના, હવે કઈ ગાંડા જેવી થોડીક છે અમે, ઈ તો બે ઘડી મજાક હોય. અરે વાહ, કેવો મસ્તીનો લાગે છે મમ્મી ડ્રેસ.
હા શું કેસ તું? ખોટું નથી કહેતી ને? વખાણ કરસ કે એમનેમ કહેશો તું?
અરે હાસુ કહું છું, હવે હિરોઈન જેવા લાગો છો, હિરોઈન જેવા.
હે સાચે?
લે મમ્મી તો શરમાઈ ગયા નવી નવી દુલ્હનની જેમ. હી.
જાને હવે તું મસ્તી કરવાને ગગલી.
લે તે હોય ને તો ફોટો પાડીને પપ્પાને મોકલો એટલે હમણાં ઈ કહે. હી.
અમારે હવે ફોટા બોટા ના હોય હવે, તમારે બધું હોય, અમારે નથી એવું કંઈ મોકલવું હવે.
હા, ઈ તો પપ્પાને ખેતરમાં કામ હતું, બાકી આવત તો જોત ને તો તમને એમ જ કે તેવી મસ્તીની લાગસ ને.
ના અરે ના, અમારે એવું કાંઈ ના હોય હવે ગગલી. ઈ હવે તને કહેતો હશે ગગલો એવું, મને કાંઈ કોઈ ના કહે તાર પપ્પાને એવું કાંઈ. હી હી.
ગગલાને એવું ક્યાં આવડે છે મમ્મી, બાપ દીકરો બે હરખા. હી.
આવ હાસી વાત છે ગગલી.
એ બે હું વાતું કરો છો મારી ન્યા ઊભી ઊભી? લે એવું કોણે કીધું તમારી વાતું કરીએ છે? અમે તો અમારી વાતો કરીએ છીએ કા મમ્મી?
હા હો, કાંઈ તારી વાતો નથી કરતા.
અત્યારે કહી દેવું ને કે એની વાતો કરતા હતા તો આ ફરવાય નહીં લઈ જાય આપણે કા મમ્મી?
હા હો, એટલે સુપ જ રહેજે, આપણે વાતો કરીને કેવી નથી એને.
લે હજી ઘુસર પુસર ઘુસર પુસર શું કરો છો? કયો તો મને, હાલો તો. એ હાલો ને મમ્મી, મોડું થાય છે હવે, હું વાતો એ સડાવી દીધી મને.
એ હાલો હાલો હાલો. એ હું કહું તને ગગલી?
હા બોલો ને.
એ તમે બે જઈ આવો ને હવે, માર ન થાવું.
લે કોને કહેશ તમે મમ્મી?
એ અહીંયા તમે બે જ છો, બીજા કોઈ છે તે તમને બેને જ કહેતી હોવ ને.
પણ હવે રહી રહીને શું એવું ઉપડું છે?
એ તમે બે જાતા ને મારે ક્યાં આવવું હવે.
એને હાલવા ટાણે યાદ આવ્યું તમને એવું? હી હી.
ના ના, યાદ તો હતું, પણ એમ હરખે થતો તો મારે આવું છે એમ, પણ હવે એમ થાય છે કે તમે બે જઈ આવો એમ.
એ હું મસ્તી કરું છું, તમારે આવવાનું જ છે હવે. એ હાલો ને હવે લપ કરતા રહો ને રહી રહીને તને શું એવું હુજે છે મમ્મી? હાલ ને સાનમની બે જ ગાડીમાં.
એ તી હારું હાલો. એ હવે કે તો ખરી ક્યાં જાવું છે?
ઈ એને પોસીને જ કહીશ હું તમને. લે લે લે, હવે કયો તો ખરી હવે. એને આપણે છે ને સાસણ જવાનું, સાસણ.
અરે વાહ, ન્યા તો બહુ મજા આવશે.
હા હો, આપણે તો જોયું છે બધે ટીવીમાં ને એમાં સારું સારું બતાવતા હોય, સિંહ ને બધું હોય ને ત્યાં કા?
હા, જો ઈવડું ઈ જ. ન્યા આપણે ક્યાં રોકાવાનું છે? છે કાંઈ રૂમ બૂમ? હા, ઈ મેં છે ને એક વિલા બુક કરાવી લીધો છે. હે, વિલેજ બુક કરાવ્યું? ન્યા આખા આખા ગામ બુક કરાવવાના હોય? એ ડોબા જેવી, વિલા એટલે એક છે ને એવું હોય, વિલેજ ને વિલા બે અલગ. તો વિલા એટલે શું થાય? ઈ એક ઘર જેવું જ હોય, એમાં સ્વિમિંગ પુલ ને બધું હોય.
વાહ વાહ, તો તો મજા આવશે કાં રહેવાની ન્યા?
હા હો, હવે એ છે ને ફાડી નાખે એવા. ઈ તમારે ક્યાં જોવું?
લે પણ કે તો ખરી કેટલાક છે.
તમે બે ફરવાનું કામ કરો ને હવે ખાલી. હા હા, ઈ તો અમે કરશું જ, પણ કે તો ખરી હવે. બસ જો હમણાં પોસવા આવ્યા હો આપણે. વાત બદલાવ નાખી જો તો ગગલાએ હોશિયાર તેમાં. અરે વાહ, કેવો અસલ નો છે હો વિલા.
હા હો, બંગલા જેવો લાગે છે અસલનો.
યાર રેકડી છે ની પડી છે અહીંયા? રેકડી હા કે વિલામાં બધાય? હા કોણ આય મળે ને શાકભાજી ને ફ્રૂટ ને બધું મળે. એ તો હાલો હાલો, શાકભાજી લઈ લઈએ આપણે, પછી ઘરે જઈને ઉપાડી નહીં. એ ડોબા જેવી, હું મસ્તી કરું છું, હવે કઈ શાકભાજી ના મળે. આ રેકડી છે ને હમણાં લઈને જાહે ને આપણો સામાન લઈ આવશે આપણી કાર પાસેથી. લે આ લે લે, આપણે તો અહીં સામાન ના ઉપાડવો પડે મમ્મી. અહીંયા છે ને અહીંયા જે માણસ હોય ને એ લઈ જાહે આપણો સામાન.
હા હા ગગલી, મારે કાન છે હો, ગગલાએ કીધું ને એ હાંભળ્યું મેં.
ઠીક, એવું છે? મને એમ કે નહીં હોય.
ના ના, બે કાન છે મારે, બે બે કાનેથી સંભળાય છે.
તો આપણે તો ડાયરેક્ટ અંદર જવાનું ને ગગલા? હા, હાલો અંદર. અરે વાહ, અંદર તો જો કેવું સરસ છે. અહીંયા તો કુંડીમાં નાવા જેવું છે કા? એ એ એ કુંડી ના કહેવાય આને, સ્વિમિંગ પુલ કહેવાય. હા, હવે જી હોય, પણ આપણે તો એ નાવાનું કામ નહીં.
અહીં ઝૂંપડિયું કાં છે?
એવું નથી, આ તો છે ને ઝૂંપડી જેવા મકાન બનાવ્યા છે.
લે, એવા કાં બનાવ્યા?
ઈ છે ને બધાયને આવી રીતે રહેવાની મજા આવે એટલે.
બોલો લ્યો, માણસોય ગજબના છે હાવ. પેલા ગામડે રહેતા ને ઝૂંપડામાં, તોય કે અમારે છે ને શહેરમાં જવું છે અને ઝૂંપડામાં નથી ગમતું. હવે શહેરમાં આવ્યા પછી બધાને ગામડા જેવી બધી આમ શું કહેવાય ફિલિંગો લેવી છે, તો આવી રીતે રહેવા આવે બોલો ઝૂંપડામાં. એન કરતાં ગામડે રહેતા હોય તો.
હાવ હાચી વાત છે.
પણ સારું મજા આવે એવું છે અહીંયા તો.
એ હાલો હાલો, રૂમમાં જઈ આવીએ અને પછી છે ને પાછા અહીંયા નાવા આવીએ હો. વાહ, કેવો મસ્તીનો છે રૂમ. આમ મહેલમાં આવી ગયા હોય ને એવું લાગે. એ સોફો હું કામ રાખ્યો છે અહીં? ક્યાં મહેમાન કોઈ આવવાના હોય? હી. એ મહેમાન ના હોય, પણ આ છે ને રૂમ આવી રીતે સરસનો બનાવવા હાટું આવું બધું રાખ્યું હોય. ઠીક, પછી આ મીણબત્તી એટલે રાખી છે કાં કે આમ લાઈટ વહી જાય તો એમ કે કરવા થાય આપણે. એ ડોબા જેવી, મીણબત્તીઓ ખાલી સુશોભન માટે રાખી હોય. તું છે ને હવે ફ્રેશ થઈ જા, ખોટે ખોટા ગોટા વારતી. હી, પણ ના ખબર હોય એટલે પૂછું. લે, એમાં ગોટા શું છે? હે, બરાબર જ છે ને મમ્મી? આપણે ઘર ઘરના છીએ એટલે પૂછીએ, કે બાર વાળાને થોડા પૂછવા જાય.
સાચી વાત છે, મને એટલે એવું જ લાગ્યું હતું કે આ મીણબત્તી એટલે હશે. લે.
તમે બે હરખ્યું છો હાવ. એ હાલો જલ્દી જલ્દી છે ને પછી હવે જઈએ આપણે હો સ્વિમિંગ પુલમાં. હા, એના છે ને કોસ્ટ્યુમ લેવા જવા જો હે હો.
લે, ત્યાં કપડામાં હું વાંધો?
ના હવે ની બધાય કપડાં પહેરીને ના નાવા દે ન્યા કાંઈ. હા, ઈ કોસુડમાં ક્યાં મળશે પણ.
કોસ્ટ્યુમડા નહીં હવે, કોસ્ટ્યુમ જી હોય ઈ હવે કયો તો ખરી, ક્યાં મળશે? ત્યાંની ઓફિસ હોય ને વિલાની, ત્યાં મળશે હો. લઈ આવું હમણાં આપણા ત્રણેય માટે.
એવું નથી પહેરવું મારે. તું પેલા છે ને ઓફિસે જઈ ને પૂછ્યા એને કે અમારા કપડામાં હાલશે ને તો.
એ હારું, હાલો પૂછી આવું.
આ કપડામાં હું વાંધો છે કાં ગગલી? એવા હું કોસુબડા પહેરવા.
તઈ હું ફંદા છે હવે બધાય. હાલ આપણે નિરાંતે બેસીએ. મમ્મી અહીંયા કેવો પસો પસો છે કાં સોફો? હા, એટલે હાવ.
હા ઓ, અસલનો છે, ઘરે ઉપાડતા જાહું આપણે.
એમ ના ઉપાડી જવાય હવે.
અરે મસ્તી કરું છું હું કાંઈ. હવે એવા થોડાક છીએ આપણે સોફા ઉપાડી જાય? આપણે ઘરે પડ્યા છે સોફા.
હા હો, બાકી મજા આવે એવું સાયા વાતાવરણ એન ફ્રેશ થઈ જવાય કા મમ્મી?
હા હો, મજા આવે એવું છે. કંઈક કંઈક આવતું રહેવાય અહીંયા.
હા, એને એમ કીધું વાંધો નહીં, તમે તમારે નાવ તમારા કપડાં પહેરીને જ, કઈ કોસ્ટ્યુમ લેવાની જરૂર નથી.
અમને તો ખબર જ હતી.
એવું ના હોય દર વખતે. વળી અહીંયા શું ટાઈપ એક જગ્યાએ આમ ગયા હતા ને સો સો રૂપિયા ભાડે લઈને લેવાના હતા. હા, પણ એકવાર પૂછી આવે ને પૂછવું તો મફત છે ને આપણે. હી હી. હા, એ વાત હાચી.
કાંઈ હું આપણી બુદ્ધિ ઓછી મળે છે ને, પૂછ્યા હોય સાનમનું.
એ હાલો હવે બે સાન મન્યું, બસ જમવાનું થઈ જાહે. લે, આ તો બીજું છે, ઓલું કેમ ગયું? એ આ છે ને આપણે વિલા રાખ્યો હોય ને એના માટે જ છે સ્પેશિયલ. ઓલું તો ખાલી છે ને સોનું રાખ્યું હે એમ. અચ્છા, એવું છે. હા, એ હાલો કૂદી પડો. અરે અરે, આ તો ઠંડુ ઠંડુ પાણી છે. હા, તે કે આમાં ગીઝર ફિટ ના કર્યું હોય? કરવું જોઈએ ને. લે, મને તો ઠંડુ લાગે કે આના ગીઝર ફિટ કરી દે. અંદર ગીઝર ફિટ કરે તો પછી તું નાવા જા તો તને શોર્ટ ના લાગે? હા ગદનું, ઈ તો મેં વિચાર્યું જ નહીં હો. તું ક્યાં કઈ વિચારસ જ? બહુ ના વિચારે, બહુ વિચારીએ ને તો છે ને મગજ છે ને બંધ થઈ જાય. જા જા, કૂદ કૂદ. ના ના, ઠંડુ લાગે છે. જાઓ જાઓ મમ્મી, તમે કૂદો.
એ ગોગલીને ઠંડુ લાગે તો મને ઠંડુ જ લાગે ને, કઈ મને ગરમ થોડુંક લાગે.
એમાં કાંઈ ના હોય, એક હારે કૂદકો મારજો ને પછી ઠંડુ ના લાગે તો થોડું થોડું તમે પગ બરો ને હાથ બરો ને તો ઠંડુ જ લાગે ને. માડી રે, પણ કેવું ઠંડુ છે. એ એકવાર કૂદી જાઓ પછી ઠંડુ લાગે ને તો કેજો. ના રે ના, તમે ચશ્મા તો કાઢો, નાવા જાવું છે. ન્યાય ચશ્મા પહેરીને નાહો. ના ના, કાઢ નાખું હાલ. એ પણ તમે તો બે કૂદો. ના રે ના.
ના ના, ઠંડા પાણીમાં કાંઈ નથી જાવું.
આ બેન મારવો પડશે ધક્કો. હાલ મારી આવું હમણાં. એ ગગલા, હવે મંડો નાવા.
એ માડી રે,
એ તમને તરતા ના આવડે ને તો ઓલામાં ઓલા રિંગમાં વયા જાવ. એ મમ્મીએ ધબાકો માર્યો ને એને પાણી બધું ઉલરીને બાયણે વયું ગયું. હી હી.
જાને તું હવે.
એ તમે તો હાલો ગગલા, કે તમને ધક્કો મારવા આવો જો અમારે? ના રે ના, હું તો આવતો રહીશ હમણાં. એને જો, વાહ, બહુ મજા આવે છો, મજા જ આવ્યા રાખે હાવ.
હાચી વાત છે, એકવાર કૂદકો માર લે ને પછી કઈ ઠંડુ બંડુ ના લાગે પાણી.
તઈ હું કયો ને કેતો તો હું પણ બેમાંથી કે હલે તો થાય ને. સારું છે ધક્કો મારો, બાકી અમે તો હજી એને બાયણે ઊભી ઊભી બે લપ જ કરતી હોત. તમારા લપની મને ખબર હોય ને એટલે જ પછી મારી દીધો ધક્કો. એ હા, આમાં ભલે ધક્કો માર્યો, કુવામાં ના મારતા ધક્કો. હી હી. એવો મોકો મળે તો તો મજા આવી જાય ગગલી. હું કીધું? અરે કાંઈ નહીં, નાવા માંડ ને સાનમની. ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ, ગાના એ ના એ ગાના ચાહીએ. જાને હવે ગીતડા ગાઈશ, ઠંડે ઠંડે પાણી નાના ચાહીએ. પેલા તો પગ મૂકવામાં બીતી હતી. અરે બીતી ના હોય કઈ, એમાં બીવું થોડી, આ તો ઠંડુ લાગતું હતું. હા, એને બીક લાગી જ કહેવાય. અરે બીક લાગી ના કહેવાય, હવે બીવ તો હું કોઈ નાથી નહીં. હા, એ તો મને ખબર જ છે, મારે ભેગી રહેશો મને ના ખબર હોય.
આખા ગામને બીવરાવે છે તારી ગગલી, ઈ કોઈનાથી બીવે?
હા હો, ઈ વાત હાચી. એ ગગલી, જો તો આ ગરોળી રહી. એ એ, ક્યાં છે, ક્યાં છે, ક્યાં ગરોળી છે? ભાગો ભાગો ભાગો, એ ભાગો. એ ક્યાંય નથી હવે. તું કહેતી હતી ને કોઈનાથી ના બીવે, એટલે તારી હારે મસ્તી કરતો હતો. એ આવો, બહુ હારો, દાંત કાઢવાનું બંધ કરો. એ એમ જ થાય, દાંત જ કાઢા રાખી, એવા ઉલારા મારતી હતી હમણાં. એ હવે દાંત કાઢોમાં બહુ હવે.
હા, બાકી બોખો થઈ જઈશ કાઢ્યા રાખીશ તો. હી હી હી.
હાલો હવે જાઉં ને જમવા. ના ના, મજા આવે છે બહુ જ. હાલો ને હવે, સાનું મન્યું કયું નહીં ના આવશો.
ના ના, થોડીક વાર રહી ગગલા.
પેલા બે અંદર આવવામાં નહોતી સમજતી ને હવે બે બહાર નીકળવામાં નથી સમજતી. નાના છોકરા જેવું કામકાજ છે બેયનું. એ હા જી કયો, એમાં ના આવશે. એ હાલો હાલો હાલો, જલ્દી કરો. એ કોક છોકરી આવી, જો તો ગગલા.
Hello, how are you all?
A mummy એમ કે છે હાવેણો ક્યાં? એ ઈ હાવેણાનું નથી પૂછતી હવે. How are you એટલે કે કેમ છે તમને બધાને એમ પૂછે છે. લે how are you, how are અમને તો હાવેણાનું લાગ્યું. મૂંગી રે. અમને બધાને મજા છે, તને કેમ છે?
મને પણ મજા છે.
અરે રે, ગુજરાતી આવડે છે તો ઇંગ્લિશ શું ફાટતી હશે, ખોટે ખોટું હોશિયારી મારતી. ચલો ચલો ચલો, આવી જાઓ.
આ તો જો ગગલી હરખ પદુડો થાય, આવી જાવ આવી જાવ વાળો થાતો. આપને હમણાં કહેતો તો કે છે ને હવે નાવું નથી. યા યા શ્યોર.
આ હું હોય હોય કરેસ? એ હોય નથી કેતી, શ્યોર એટલે આવું છું એમ. હા, હજી હજી ઇંગ્લિશની પપુડી બંધ નથી કરતી લે.
હે, કેમ છે?
એકવાર તો પૂછી લીધું, પછી કેટલીક વાર હોય હવે.
જો તો પાહે પાહે જ જાય છે.
હમણાં એને નીકળી જાવ તો ઘઉં આવું નથી. જો તો હવે તો પાસે પાસે જ જાય છે.
હાસી વાત છો તારી ગગલી. તમે ક્યાંથી આવો છો?
ઈશન માર પાસેથી આવે છે. બોલાવ તારજી બોલવું ની મારી હારે.
અરે હું તો જસ્ટ પૂછતી હતી.
હા, ઈ જસ્ટ મને પૂછતા તું આવી ગઈ ને હું. એ સાનમની પાછળ જાતો.
સાનમનો તું અહીંયા રે.
લે, તે મને કેમ ખેંચીને પાછળ નાખ્યો?
તો હું ન્યા હમણાં નીકળી જાઉં તું, નાવું નહોતું અને હવે ઓલી આવી છે તો એ કૂદકા મારે છે ની હારે. તમારું નામ શું છે?
મારું નામ છે ને એ ગગલી છે.
હા તો ઓલા હતા હમણાં પહેલા, એનું નામ શું છે?
કેમ, તારા મારા આખા ખાનદાનનું નામ જાણવું છે? તાર પ્રોપર્ટીમાં ભાગ દેવાનો છે અમને?
ના હવે હું જાઉં છું હો.
હા ચાલ તું તારે, તારે કામ નથી તારું. શું છે બે વર્ગી પડ્યું તી? હા ઈ જ હું કહું છું, તમારે શું છે?
તઈ હું નહીં ને.
હાલો સાનમનું નથી નાવું.
ના ના, ઓલી આવી હતી તો ન્યા તો પટપટ પટપટ વાતું કરતો હતો, હવે તો ના તું તારે.
અરે ખાલી વાત કરતા હતા અમે. હા ઈ દેખાતું તું ખાલી હતી ને ભરેલી હતી. તમારે બેયનું પતી ગયું તો હવે જાય આપણે. ના નથી પૈતું, શું કરશો? તમને બેને લઈ આવ્યો ઈ જ વાંધો ને. બોલો લ્યો, આપણે કેટલા પ્રેમથી એને પ્લાન કરી દઈ કે આપણે છે ને વિલાએ જાહું ને સ્વિમિંગ પુલમાં નાહું ને બોલો ને આપણે જરીક બે બે ઘડી ખાલી વાત કરી લીધી ને એક છોકરી હારે, એ ખાલી વાત કરી હો, બીજું કઈ કર્યું નથી, તોય બે છે ને એન ભડકે બરે છે હાવ. કોઈ દી ના લઈ આવું હવે અહીંયા હું તમને બેયને, એકલો જ આવતો રહું, જોઈ લ્યો. આપણે એમ થાય કે છે ને પરિવારને લઈને જાય, બે ભડકે બરે છે, કાઢા જેવ્યું નથી ક્યાંય બેયને. જાવ છું હું, આવજો હવે, નીકળી જાવું છે આપણે, જમવુંય નથી.
એ મમ્મી, થોડુંક વધુ નથી બોલી ગયા ને આપણે?
લાગે તો મને એવું જ છે. ઓલો છે ને એ ખારો થઈને વયો ગયો છે.
એ હાલો હાલો, એને મનાવો જો, નકર છે ને આપણે કોઈ દી લઈ આવશે નહીં અહીંયા.
હા, હાસી વાત છે.
એ હાલો, પેલા અહીં છે ને થોડીક વાર હુઈ લઈએ, અહીંયા સરસનું છે હુવાનું.
એ પેલા મનાવાનું કામ કરીને, નકર છે ને ઓલો ગાડીમાં લઈ લે બધો સામાન.
હા હો, ઈ વાત સાચી છે. હાલો હાલો હાલો, ભાગીએ પેલા. એ હાલો, સામાન ભેગો કરો. એ ના ના ગગલા, ક્યાંય નથી જાવું. મેં પૂછ્યું નથી, હું કહું છું કે સામાન ભેગો કરો.
અરે ગગલા, એવું ના હોય હવે.
કઈ હું નહીં ને લે, એક તો આપણે ઈ બેને ફરવા લઈ આવીએ એને માથે જાતા માથે સડી જાય હવ. એ ના ના ગગલા, એવું ના હોય, અમે તો મસ્તી કરતા હતા. હા, ઈ દેખાણો તમે કેવી મસ્તી કરતા હતા ને ઈ ઓલી છોકરીને ખોટું લાગી ગયું હશે.
એ હા, એની યાર વાતું કરી આવશું હાલ અમે, એટલે ખોટું ના લાગે. હે.
વાહ, હવે વાતો કરવા જાવીશ. બોલો લ્યો, પેલા રાયડો રાયડ થઈને. હા, એની હારે અમે છે ને મીઠી મીઠી વાતો કરી આવશું બસ. સારું હાલો, પેલા કરી આવો. હા, બે જોયા વગરની વર્ગી જ પડે. કઈ વાત?
હા, હવે કઈરી.
એને એમ કીધું આપણે સાથે જ ડિનર કરીએ.
હવે તો મોઢું હરખું કર.
હા, ક્યાં ગઈ તો ઈ?
હા, આવી.
સારું હાલ ગગલી, કર લે તાર મિત્રો હારે વાતું હવે. એ હંધાઈ કરજો હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
હવે તમે પણ કંઈક બોલો.
તમને લોકોને આ ગગલીની દુનિયાનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.